ભરૂચમાં ખુલ્લી ગટરમાં તણાઈ જતા યુવાનના મોતનો મામલો સ્થાનિક અને વિપક્ષના કોંગ્રેસના સભ્યોએ નગરપાલિકા કચેરી પર કર્યો હલ્લાબોલ, જેથી નગરપાલિકા દ્વારા મૃતકના પત્નીને નોકરી આપવાની જાહેરાત કરી હતી અને સરકારી ધારાધોરણ મળી કુલ રૂપિયા વીસ લાખ સહાય આપવાની પણ જાહેરાત કરવામાં આવી છે.
અ, ગઈકાલે ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં એક આ દુઃખદ ઘટના બનેલ છે. એમના પરિવાર પ્રત્યે નગરપાલિકાએ પણ સંવેદના વ્યક્ત કરી છે. અમને પણ આ બાબતે અ, દુઃખ છે. ગઈકાલે પણ અમે પરિવારને એમના નિવાસસ્થાને મળી અને દિલાસો આપવાનો પ્રયત્ન કરેલ છે. પરિવારને જે કોઈ સહાય કરી શકાય એ માટે આજરોજ અમે અ, એમના સમાજના આગેવાનો પણ ઉપસ્થિત થયેલ છે અને એમની સાથે ચર્ચા વિચારણા પણ કરવામાં આવેલ છે. એ લોકોની જે સહાયની જે રજૂઆત અમારી પાસે આવી છે એનો માટે અમે અત્યારે અમારા નગરપાલિકાના તમામ સદસ્યશ્રીઓ જોડે ચર્ચા વિચારણા કરી અને કંઈક નિર્ણય કરી અને પરિવારને આ દુઃખની ઘડીમાંથી થોડી સાંત્વના મળે એ માટે અમે પ્રયત્ન કરીએ.
ગઈકાલે જે ભરૂચમાં દુઃખદ ઘટના બની છે એ માટે અમને પણ દુઃખ છે. ત્યાંના આગેવાનો આજરોજ અમારી સામે રજૂઆત કરવા માટે આવ્યા છે. એમની રજૂઆત એટલી છે કે તેમના પરિવારને કંઈક નગરપાલિકા તરફથી સહાય મળે અને એમના પરિવારને માટે કોઈક નગરપાલિકા માટે નોકરી મળી રહે એમના પરિવારમાંથી, એ રજૂઆત છે. તે માટે અમે ભરૂચ નગરપાલિકાના મુખ્ય અધિકારીઓ અને પદાધિકારીઓની મિટિંગ બેઠા છીએ અને ચોક્કસપણે અમે એમના પ્રત્યે જે લાગણી છે એ દ્વારા અમે પૂરતો નિર્ણય કરીશું અને એમને એમને પૂરતી સહાય મળે એ વાતનો પ્રયત્ન કરીશું.